અમદાવાદમાં શાળાના વિદ્યાર્થીઓને પત્ર લખીને શિસ્ત સમિતિની રચના કરવાની સૂચના આપી છે આ સમિતિ શાળામાં વિદ્યાર્થીઓની સલામતી અને સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે જરૂરી પગલા ભરશે અમદાવાદની એક શાળામાં બનેલી દર્દનાક ઘટના જેમાં વિદ્યાર્થીની હત્યા થઈ હતી તેના પગલે સમગ્ર રાજ્યમાં શિક્ષણ વિભાગ સજાગ બન્યું છે સુરતના જિલ્લા શિક્ષણ અધિકારી તુરંત એક્શન આવ્યા છે અને સુરત સહિત સમગ્ર જિલ્લામાં આવેલી તમામ શાળાઓને સલામત અને લઈ મહત્વપૂર્ણ સૂચનાઓ સાથે પત્ર આપ્યો છે આ પત્રમાં ડીઈઓ સરકારી ગ્રાન્ટેડ અને ખાનગી શાળા જેમાં પ્રાથમિક થી લઈ ઉચ્ચતર માધ્યમિક સ્તરની શાળાઓનો સમાવેશ થાય છે તમામને પોતાના કેમ્પસમાં શાળા શિસ્ત સમિતિ રચવાની ફરજિયાત સૂચના આપી છે જેમાં વિદ્યાર્થીઓની સલામતીને પ્રાથમિકતા આપવી શાળા પરિસરમાં કોઈપણ જાતની અસામાન્ય પ્રવૃત્તિ સામે તુરંત પગલા લેવા સીસીટીવી જેવી તકનીકી વ્યવસ્થાઓને વધુ કાર્યક્ષમ બનાવી સ્ટાફ અને સહાયક કર્મચારીઓનું નિયમિત વેરીફિકેશન કરાવવું વિદ્યાર્થીઓ અને તેમના પેરેન્ટ્સ સાથે નિયમિત સંવાદ જાળવી સુરક્ષા બાબતે જાગૃત રહેવું ડીઈઓ દ્વારા જણાવાયું છે કે દરેક શાળાએ તમામ વિદ્યાર્થીઓની સલામતી માટે જવાબદારીથી કાર્ય કરવું ફરજિયાત છે આ સૂચનાઓનો અમલ નહીં કરનાર શાળાઓ સામે કાયદેસર કાર્યવાહી કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે સુરત શહેર અને જિલ્લાની શાળાઓ માટે તારીખ એકવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે કે જે શાળાઓની અંદર શાળાના આચાર્ય શાળાના શિક્ષકો શાળાના વાલીઓ અને વિદ્યાર્થીઓને તકેદારીના ભાગરૂપે એની અંદર સૂચનાઓ તમામ આપવામાં આવી છે વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખી સ્કૂલ સેફટી પોલિસી બે સોળ ને ધ્યાનમાં રાખી આ પત્ર બહાર કરવામાં આવ્યો છે તમામ શાળાઓને તાકીદ કરી છે કે આકસ્મિક રીતે શાળાઓની અંદર તમામ વિદ્યાર્થીઓની સ્કૂલ બેગ ચેક કરવી જેથી કરીને ખ્યાલ આવી શકે કે કોઈ વિદ્યાર્થીની સ્કૂલ બેગની કોઈ અનિચ્છનીય વસ્તુઓ નથી કે કોઈ બાબત નથી તે બાબતની તકેદારી રાખવા માટે પણ જણાવ્યું છે ને આ ઉપરાંત જ્યારે વાલી મિટિંગ થતી હોય ત્યારે વાલીઓને પણ આ બાબતે જાણ કરવામાં આવે કે વિદ્યાર્થીઓ જયારે શાળાએ આવે છે ત્યારે શાળાની અંદર આવતા પહેલા સ્કૂલ બેગની પણ ચકાસણી કરવી જો વિદ્યાર્થીની સ્કૂલ બેગની અંદરથી કોઈ પણ પ્રકારની આવી વસ્તુઓ જાણવા મળશે તો વાલી અને વિદ્યાર્થીઓને સાયકોલોજીસ્ટ પાસે એ બાબતે કાઉન્સેલિંગ કરવામાં આવશે અને આ ઉપરાંત જો બાળકમાં સુધારો નહીં દેખાય તો શાળાની અંદરથી વિદ્યાર્થીઓને શાળાનું એલસી આપવા દિવસ સુધીની કડકમાં કડક કાર્યવાહી કરવા માટેની પણ સૂચનાઓ આપવામાં આવશે જો કોઈ શાળાની અંદરથી વિદ્યાર્થીઓ પાસેથી અનિચ્છનીય સાધનો અથવા તો અનિચ્છનીય વસ્તુઓ જો મળશે તે બાબતે જરૂર પડશે તો પોલીસ કમિશનર કચેરીનો સંપર્ક કરી પોલીસ વિભાગનો સંપર્ક કરીને પણ વિદ્યાર્થીઓને આ બાબતે અવેર કરવામાં આવશે એ વસ્તુઓ ક્યાંથી મેળવી છે એ બાબતે પણ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે